ડેસર તાલુકાના શ્રીએમ કે શાહ હાઇસ્કુલ નવરાત્રીમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આજરોજ શ્રી એમ કે શાહ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ શક્તિ ભક્તિ આરાધનાની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના પ્રાંગણમાં આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આદિશક્તિમાં જગદંબાની આરતીનું આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય અને શિક્ષકોના હસ્તે આરતી કરવામાં આવી, જેમાં શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો. આ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓના આપની સમૃદ્ધિ, સંસ્કૃતિ, પરંપરા અને તહેવારો મહત્વ સમજાવો અને તેમના ઉત્સવ તથા સામૂહિક ભાવના જગાડવાનો ઉદ્દેશ્ય સફળ થયો. શ્રી એમ કે હાઈસ્કૂલ માત્ર શિક્ષણ જ નહીં પણ સંસ્કારનું સિંચન પણ કરે છે, તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ ભવ્ય આયોજન સફળ બનાવવા બદલ શાળાના આચાર્ય, શિક્ષકો સમગ્ર કાર્યક્રમની ઉજવણી યાદગાર બનાવી હતી. રિપોર્ટર ચિરાગ ત્રિવેદી.
આજરોજ અમારી શાળામાં અંબે વિદ્યાલયમાં ગરબા આયોજન રાખવામાં આવ્યું હતું. તેમાં કેજીથી લઈને આઠ ધોરણ સુધી બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાં ટીચરોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજે અમારી શાળામાં વેશભૂષા, થાળી ડેકોરેશન જેવી સ્પર્ધા ઉજવવામાં આવી હતી. મારું નામ પટેલ આદ્યા.
આજના રોજ ડેસર સરસ્વતી વિદ્યા મંદિર ખાતે અમારી સ્કૂલમાં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ધોરણ એકથી નવ લગીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેમજ અમારા શાળાના શિક્ષકોએ પણ ભાગ લીધો હતો. અમને ગરબા ગાવાની બહુ મજા આવી અને ઉત્સાહથી અમે ગરબા ગાયા.
તમારું નામ?
મારું નામ હર્ષિતા વાળંદ.
વિદ્યાલયમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ અમે ભાગ લીધો હતો.
હા, તમારું નામ?
અમારું નામ રાજવીર.